હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામનું ભજન રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. જય શ્રી રામ. રામ તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે. જય શ્રી રામ. રામ તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે. શ્રી રામજી પધાર્યા મંદિરમાં, શ્રી રામજી પધાર્યા મંદિરમાં, ત્યાં ભક્તોની ભીડ બહુ જામી છે, ત્યાં ભક્તોની ભીડ બહુ જામી છે. હું તો નીરખીને થઈ જાઉં ન્યાલ શ્રી રામજી તમારા દર્શન કરવા છે. હું તો નીરખીને થઈ જાઉં ન્યાલ શ્રી રામજી તમારા દર્શન કરવા છે. જય શ્રી રામ. રામ તમારા મંદિર જોવા જેવા છે, તમારા દર્શન કરવા છે. તમારે માથે તે મુંગટ શોભે છે, તમારે માથે તે મુંગટ શોભે છે, તમારે કાને તે કુંડળ શોભે છે, તમારે કાને તે કુંડળ શોભે છે. તમારા તિલકના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. તમારા તિલકના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. જય શ્રી રામ. રામ તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે. તમને પીળા પીતાંબર શોભત, તમને પીળા પીતાંબર શોભતા, ખંભે ખતીલા ખેસ બહુ શોભતા, ખંભે ખંતીલા ખેસ બહુ શોભ. તમારા હારના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. તમારા હારના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. જય શ્રી રામ. રામ તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે. તમારે હાથે તે પોસી શોભે છે, તમારે હાથે તે પોસી શોભે છે, તમારે બાએ બાજુ બંધ શોભે તમારા ધનુષના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. તમારા ધનુષના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. જય શ્રી રામ શ્રી રામજી તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે. તમારે કેડે કંદોરો શોભે છે, તમારે પગે તે મોજડી શોભે, તમારા શરણના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા છે. તમારા શરણના શું કરું વખાણ રામજી તમારા દર્શન કરવા. સરયુ કિનારે અવધ શોભે છે, સરયુ કિનારે અવધ શોભે છે, મારું મનડું અવધ જવા દોડે, જાણે સ્વર્ગ ઉતાર્યું અવધ માય રામજી તમારા દર્શન કરવા છે. જાણે સ્વર્ગ ઉતાર્યું અવધ માય રામજી તમારા દર્શન કરવા. રામ સેવા કરે છે હનુમાનજી, રામ સેવા કરે છે હનુમાનજી, એને પાયે પડીને કરું વિનંતી, એને પાયે પડીને કરું વિનંતી. રામ દર્શન કરો મહારાજ રામજી તમારા દર્શન કરવા છે. રામ દર્શન કરાવો મહારાજ રામજી તમારા દર્શન કરવા. હે જય શ્રી રામ રામ તમારા મંદિર જોયા જેવા શ્રી રામ તમારા દર્શન કરવા છે.